ટિપ્પણી બાદ પરસોત્તમ રૂપાલા સામેનો વિરોધ જે છે તે શમવાનું નામ નથી લઈ રહ્યો. વિવાદ એટલો ઉગ્ર બન્યો છે કે રાજકોટમાં પરસોત્તમ રૂપાલાની જગ્યાએ અન્ય ઉમેદવાર ભાજપ ઊભા રાખશે તેવી વાતો વહેતી થઈ છે. જોકે ભારતીય જનતા પાર્ટીએ આ વાતોને માત્ર અફવા ગણાવી છે. ત્યારે રાજકોટના સૌરાષ્ટ્ર અને કચ્છના ગ્રામ્ય વિસ્તારોમાં પરસોત્તમ રૂપાલાની ટિપ્પણી બાદ હજુ પણ રોષ યથાવત જોવા મળી રહ્યો છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો ગોંડલમાં માર્ચ મહિનાની રજા પૂર્ણ થતાં જ ગોંડલ માર્કેટ યાર્ડમાં જણસીઓનું ઘોડાપુર શરૂ થઈ ગયું હતું. માર્કેટ યાર્ડ રાબેતા મુજબ શરૂ થતા મરચા, ધાણા, ઘઉં અને ચણા સહિતની જણસીઓની અઢળક આવક થઈ હતી. તેમજ જણસીઓની પચાસ હજાર કરતાં વધુ ભારી અને કટ્ટાની આવક જોવા મળી હતી. હરાજીમાં મરચાના વીસ કિલોના ભાવ પંદરસોથી પચીસો રૂપિયા હતા, ધાણાના બારસોથી એકવીસો રૂપિયા હતા, જ્યારે ઘઉંના ચારસો સિત્તેરથી છસો એકાવન સુધીના ભાવ બોલાયા હતા. આ બનાવને પગલે વધુ પડતી જણસીઓની આવકોને લઈને જણસીઓની આવકો યાર્ડ સત્તાધીશોએ બંધ કરી હતી. તેમજ જ્યાં સુધી યાર્ડ સત્તાધીશો નવી જાહેરાત ન કરે ત્યાં સુધી નવી જણસીઓની આવક બંધ કરવાનો આદેશ અપાયો છે.
એન્ડિંગની રજા પછી હિસાબી વર્ષ પૂરું થતાં ગોંડલ માર્કેટિંગ યાર્ડ આજથી રેગ્યુલર ધમધમવા માંડ્યું છે. છેલ્લા બે દિવસથી આ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોએ મહા મહેનતે પકાવેલો પોતાના માલનું, હું એમ કહી શકું, ઘોડાપુર આવ્યું છે. જે રીતે સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતોને ગોંડલ માર્કેટિંગ યાર્ડ ઉપર ભરોસો છે, ગોંડલ માર્કેટિંગ યાર્ડ ખેડૂતો પોતાનું માને છે, એ રીતે છેલ્લા બે દિવસથી આ એટલો બધો માલ આવ્યો. એક જ દિવસની અંદર મરચાં સાઠથી પાસઠ હજાર ભારી ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આવ્યા. ધાણા પંચાવનથી સાઠ હજાર ગુણી ધાણા આવ્યા. ઘઉં પચાસ હજાર કટ્ટા ઉપર ઘઉં આવ્યા. આવી રીતે રેકોર્ડ બ્રેક માલની આવક થઈ. પિસ્તાલીસ હજાર કટ્ટા તો ખાલી ચણાની આવક થઈ. આવી રીતે બધી જણસીનું છેલ્લા બે દિવસથી આ ઘોડાપુર આવ્યું. માર્કેટિંગ યાર્ડ માલથી છલોછલ છલકાઈ ગયું છે અને આજથી હરાજીનું કામ રેગ્યુલર થઈ ગયું છે. એ હરાજીના ભાગરૂપે આજે મરચાં પંદરસોથી પચીસો રૂપિયાના ભાવ હતા અને દેશી મરચું જે ગોંડલનું ફેમસ છે એ પંચાવનસોથી છ હજાર રૂપિયામાં ગયું. ધાણા બારસોથી બે હજાર એકવીસો સુધીમાં ગયા. ધાણી ચૌદસો રૂપિયાથી ત્રેવીસો રૂપિયા સુધી ગઈ, જ્યારે ઘઉં ચારસો સિત્તેર રૂપિયાથી છસો એકાવન રૂપિયા સુધી ગયા. આવી રીતે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આજથી ભાવનું મુહૂર્ત થયું છે અને ખેડૂત અમારો ભગવાન છે. અને આજે હું તો ત્યાં સુધી કહું, માલથી નહીં, અમારા ભગવાનથી અમારું માર્કેટિંગ યાર્ડ છલોછલ છલકાઈ ગયું છે.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.